હલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં જશો? નવા નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ભારત માતા કી જય. આજે આપણે ચંદ્રશેખર આઝાદની વાત કરવાના છીએ. ભારતની આઝાદી કોઈ ભેટમાં મળી નથી. એને મેળવવા માટે હજારો યુવાનોએ પોતાનું લોહી વહાવ્યું છે. એમાં એક એવું નામ છે જે ક્યારેય ઝૂક્યું નહીં, ક્યારેય ડર્યું નહીં અને જીવતો જીવતો ક્યારેય અંગ્રેજના હાથમાં પડ્યો નહીં. એ નામ છે ચંદ્રશેખર આઝાદ. ચંદ્રશેખર આઝાદનો જન્મ થયો હતો ત્રેવીસ જુલાઈ ઓગણીસો છ, ભાભર ગામ, ઝાબુઆ જિલ્લો, આજનો મધ્યપ્રદેશ. પિતાનું નામ સીતારામ તિવારી, માતાનું નામ જાગરાણી દેવી. બાળપણથી જ તેઓ નિર્ભય, ચંચળ અને સ્વાભિમાન સ્વભાવ ધરાવતા હતા. બાળપણ અને શિક્ષણ. આઝાદનું પ્રાથમિક શિક્ષણ ભાભર અને બનારસમાં થયું. માતાની ઈચ્છા હતી કે દીકરો સંસ્કૃતનો વિદ્વાન બને, પણ દેશની ગુલામી જોઈ આઝાદનું મન અભ્યાસમાં નહીં પરંતુ સ્વતંત્ર તરફ ખેંચાઈ ગયું. અસહકાર આંદોલન અને આઝાદ નામ. ઓગણીસો એકવીસમાં મહાત્મા ગાંધીના અસહકાર આંદોલન દરમિયાન આઝાદ પ્રથમ વખત ધરપકડમાં આવ્યા. કોર્ટમાં જજને જજે પૂછ્યું, નામ શું? આઝાદ. આઝાદ. પિતા? સ્વતંત્રતા. સરનામું? જેલ. જજ ગુસ્સે થયો અને પંદર કોરડાની સજા આપી. દરેક કોરડાની સાથે આઝાદ બૂમ પાડતા, વંદે માતરમ, વંદે માતરમ. આ ઘટના પછી ચંદ્રશેખર તિવારી બની ગયા ચંદ્રશેખર આઝાદ. ગાંધીજીની વિમુખતા. ઓગણીસો બાવીસમાં ગાંધીજીએ ચોરી ચૌરા કાંડ પછી અસહકાર આંદોલન પાછું ખેંચ્યું. આઝાદ જેવા યુવાનોએ યુવાનોને લાગ્યું કે શાંતિથી આઝાદી નહીં મળે. અહીંથી તેમણે ક્રાંતિકારી માર્ગ પસંદ કર્યો. ક્રાંતિકારી સંગઠન એચ એસ આર એ આઝાદ જોડાયા. હિન્દુસ્તાન રિપબ્લિક એસોસિએશન, સ્થાપક રામપ્રસાદ બિસ્મિલ. પછી સંગઠનનું નામ બદલાયું H S R A, Hindustan Socialist Republican Association. Azad બન્યા સંગઠનના સેનાપતિ. સાથી ક્રાંતિકારીઓ. આઝાદના નજીક સાથી ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, અશફાકુલ્લા ખાન, બટુકેશ્વર દત્ત. આઝાદ તમામ યુવાનોને શસ્ત્રવિદ્યા અને ગુપ્ત કામગીરી શીખવતા. કાકોરી કાંડ ઓગણીસો પચીસ. ચોવીસ નવ ઓગસ્ટ ઓગણીસો પચીસ, બ્રિટિશ ખજાનો લૂંટવા માટે કાકોરી ટ્રેન લૂંટ. ઘણા ક્રાંતિકારીઓ પકડાયા અને ફાંસી કે કેદની સજા મળી, પરંતુ આઝાદ ક્યારેય પકડાયા નહીં. આઝાદે અનેક નામ બદલી સાધુ, શિક્ષક, મજૂરી મજૂર બની દેશભરમાં ફર્યા. તેમણે પ્રતિજ્ઞા લીધી, હું ક્યારેય જીવતો અંગ્રેજના હાથમાં આવી નહીં.
ઓગણીસો ઓગણત્રીસમાં ભગતસિંહ અને બટુકેશ્વર દત્ત કેન્દ્રીય સભામાં બોમ્બ ફેંક્યા, જેમાં કોઈને ઈજા ન થઈ. આ યોજના પાછળ મુખ્ય મગજ હતો ચંદ્રશેખર આઝાદ. સિત્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો એકત્રીસ અલ્ફ્રેડ પાર્ક, અલ્હાબાદ. બ્રિટિશ પોલીસને બ્રિટિશ પોલીસે ઘેરી લીધો. આઝાદ એકલા હતા, પણ ડર્યા નહીં. ઘણા સમય સુધી ગોળીબાર કર્યો. છેલ્લી ગોળી પોતાની પાસે રાખી. બોલ્યા, આઝાદ હતો, આઝાદ રહીશ અને પોતાની ગોળી મારી ભારત માતા માટે શહીદ થયા. આઝાદ અલ્હાબાદના લોકોએ પાર્કમાં છુપાઈને તેમનો અંતિમ સંસ્કાર કર્યો. આજ આ પાર્કનું નામ છે ચંદ્રશેખર આઝાદ પાર્ક. વારસો અને પ્રેરણા. ચંદ્રશેખર આઝાદ માત્ર ક્રાંતિકારી નહીં, પણ સાહસ, સ્વાભિમાન અને બલિદાનનું જીવંત પ્રતીક હતા. તેમનો જીવન મંત્ર, દુશ્મનના હાથમાં જીવતો નહીં આવવું. જ્યારે પણ તમે આઝાદીની હવા લો ત્યારે યાદ રાખજો એવી આત્માઓને જે ક્યારેય ઝૂક્યા નહીં. શહીદ ચંદ્રશેખર આઝાદ અમર રહો. વંદે માતરમ.